હલો.
હલો, હાજી.
નમસ્કાર madam, Ahmedabad municipality corporation commissioner ઓફિસમાં કોલ લાગ્યો છે મારો?
હાજી.
મેડમ, વિપુલ ઠાકોર પાટણથી વાત કરું છું. અત્યારે અમદાવાદ કેશવનગર રામજીભાઈની ચાલીની અંદર જે દોઢસો મકાન પાડી દેવામાં આવ્યા હતા
હા, બોલો. હમ હમ
મ્યુનિસિપાલિટી દ્વારા, ત્યાં અત્યારે તમારા બુલડોઝરો આવી અને તે પાડી દીધેલ કચરો અને સામાન જે અમારા ભાઈઓનો છે ને એ લેવા માટે, ભરવા માટે આવેલા છે.
હમ હમ
તો કમિશનર સાહેબ સાથે મારી વાત થઈ શકે?
સર, અત્યારે તો રિવરફ્રન્ટ હાઉસ છે અહીંયા, દાણાપીઠ અવેલેબલ નથી સાહેબ, એવું છે.
હા, તો મેડમ, ત્યાં ઓર્ડરની અંદરથી આપ જણાવી શકો છો કે એ મકાન અમે સીએમ સાહેબને રજૂઆત કરવા જઈએ ત્યાં સુધી એ કચરો ત્યાંથી ના લે એવી રજૂઆત આપ કરી શકો છો?
સર, હું તમને હાઉસિંગ સેલનો નંબર આપું, આ એમના અંડરમાં આવશે, તમે ત્યાં વાત કરી રજૂઆત કરી શકો છો.
ઓકે મેડમ, આપો ને.
હા, નંબર આપું તમને.
હાજી.
Two five three five
Two five three five
one zero three six.
One zero three six. Okay, thank you.
હાજી.
Hello.
હા.
મેડમ નમસ્કાર, વિપુલ ઠાકોર વાત કરું છું. અત્યારે અમદાવાદ કેશવનગરની ચાલી, રામજીભાઈની ચાલીની અંદર જે બુલડોઝર લઈને તે પડેલો સામાન ભરવા આવ્યા છે, અમારો જે મકાન દોઢસો પાડી દીધા હતા ને એ મકાનનો વધેલો કચરો જે એએમસીના માણસો ભરવા આવ્યા છે, એના માટે મારે અત્યારે વાત કરવાની છે.
હમ
મને મારો કોલ ટ્રાન્સફર કરી આપો ને.
હા.
હલો.
હા હા.
મેં આપને કોલ કર્યો હતો આની પહેલાં એકવાર કોલ આપણે ટ્રાન્સફર કર્યો હતો તમે, પરંતુ પાંચ મિનિટ થઈ કોઈએ ઉપાડ્યો નથી. ફરીથી મારો કોલ ટ્રાન્સફર કરો.
એટલે શેના માટેનું છે?
ત્યાં જે મકાન તોડી દેવામાં આવ્યા છે એનો જે વધેલો કચરો હોય, એની ઈટાળીઓ પડી હોય, આ બધું પડ્યું હોય ને, એ ભરવા માટે એએમસીના માણસો આવ્યા છે અત્યારે.
હા હા.
અમારે કમિશનર સાહેબને આજે સાંજે પત્ર આપવાનો છે, આવેદન આપવાનું છે કે એમને ચાર દિવસનો ટાઈમ આપો અને ચાર દિવસની અંદર, ચાર દિવસ પછી આ કચરો ભરવા આવજો, એવો ટાઈમ મારે માંગવો છે.
હમ
એના માટે મારે કોની જોડે રજૂઆત કરવાની? જેની જોડે રજૂઆત કરવાની હોય એમની સાથે મને વાત કરાવો, મારો કોલ ટ્રાન્સફર કરાવી આપો.
હા તો તમે પચીસ પાંત્રીસ અઠ્ઠાવીસ અઠ્ઠાવીસ પર કરો, કમિશનર સાહેબના પીએનઓ છે.
અઠ્યાવીસ અઠ્યાવીસ ઉપરથી મેડમ મને આપનો નંબર આપવામાં આવ્યો છે, એમને કહેજો એ તમારો કોલ ઉપર ટ્રાન્સફર કરી આપશે એવું કહેવામાં આવ્યું છે.
હા, તો ચાલુ રાખો બે મિનિટ.
અચ્છા.
હલો,
હલો
હા બોલો સાહેબ.
સાહેબ, હવે અમદાવાદ કેશવનગર રામજીભાઈની ચાલીની અંદર જે દોઢસો મકાન પાડી દેવામાં આવ્યા હતા ને,
હા, એ બધી નહીં ખબર પણ શું હતું?
ત્યાં સાહેબ અત્યારે બુલડોઝર અને જેસીબી લઈ એ મકાન પાડેલા છે. એ મકાનનો જે કચરો અને અમારો સામાન અંદર દબાયેલો છે એ બધું ભરવા માટે એએમસીના માણસો આવેલા છે.
હા,
તો સાહેબ, અમારી રજૂઆત એવી છે કે આજે સાંજે જ અમે કલેક્ટર સાહેબને પણ રજૂઆત કરવા આવીએ કે ચાર દિવસનો અમને ટાઈમ આપો, અમે સીએમ સાહેબને રજૂઆત કરીએ, આ મકાનનો કચરો અહીંયાથી ન ભરી જાય ત્યાં સુધી અમને સાહેબ ચાર દિવસનો ટાઈમ આપો, એવી રજૂઆત અમારે કલેક્ટરશ્રીને કરવાની છે. તો આ કોના અંડરમાં આવે છે સાહેબ?
હા, હું તમને એ જ કહું, હવે સમજો.
હાજી.
કા કેટલા દિવસ થયા પાડી?
પાડ્યાને સાહેબ એક મહિનો થઈ ગયો.
તો એક મહિનાથી તમને ના વિચાર આવ્યો કે હું કાઢી દબાયેલું છે કાઢ લઈએ?
સાહેબ, એક મહિનાથી.
આજે ભરવા આવ્યા હતા, તમે ચાર દાડા માગો છો.
અરે સાહેબ, ભરવા આવ્યા એ પહેલાં અમને કહેવામાં આવ્યું હતું થોડાક સમયની અંદર અમે તમને સાચી રીતે ન્યાય અપાવશું, આવું કહેવામાં આવ્યું હતું. અમે અમદાવાદના કલેક્ટરશ્રીને પણ આવેદન હાથોહાથ આપેલ છે કે સાહેબ આની વૈકલ્પિક સુવિધા થાય ત્યાં સુધી અમારો કચરો ન ભરવો.
તો આમાં આમાં આપણો આમાં કોઈ કશું નહીં કરી શકે. કમિશનર સાહેબનો હુકમ હોય એટલે કમિશનર સાહેબની ડાયરેક્ટ તમારે ભલામણ કરવી પડે.
એટલે તો કહું છું સાહેબ, કમિશનર સાહેબને ભલામણ થાય એવો મને કોન્ટેક્ટ કરાવી આપો, એમની એમની ઓફિસમાં વાત મને કરાવો.
હા, એમના ઓફિસમાં એમના પીઓનો નંબર આપી દઉં, લખી લો તમે.
એમના પીએ મને તમારો નંબર આપ્યો સાહેબ.
તો પછી અહીંથી તો કોઈ હેલ્પ જ ના થાય ને સાહેબ તમારી, કારણ કે અમે તો કંટ્રોલ રૂમમાં છીએ, સમજો.
બરોબર.
એમના પીએ તમને એનો નંબર આપી દીધો એટલે વાત પૂરી થઈ ગઈ.
હા, તો ફરીથી મારે એમના પીએને જ રજૂઆત કરવાની થશે ને?
કારણ કે પીએ તમને મદદ કરી શકે કે સાહેબ જોડે વાત કરાવડાવે કે સાહેબને તમારી રજૂઆત કરે, બરાબર?
હા હા, તો મને એમના પીએનો નંબર બોલો ને.
કેમ તમે કહો છો ને મેં કર્યો છે?
મેં છેલ્લે લાસ્ટમાં અઠ્યાવીસ અઠ્યાવીસ વાળા નંબરમાં કોલ કર્યો તો કદાચ આપ બીજો મને નંબર આપતા હોય તો બીજો નંબર આપી શકો છો.
એક સેકન્ડ, એક મિનિટ ચાલુ રાખજો. એટલે વિશાલ નાયક ઓફિસનો નંબર કયો છે? વિશાલ નાયકની ઓફિસનો નંબર બોલો. એક મિનિટ ચાલુ રાખજો.
હાજી હાજી હાજી
કોનો છે?
હાજી.
કોનો છે? કોણ છે?
હલો.
હાજી, મને ત્યાંથી એવું કહેવામાં આવ્યું હતું કે હાઉસિંગ સેલ ડિપાર્ટમેન્ટની જવાબદારી આવે એમને કહો, એટલે મેં આપને કોલ કર્યો હતો સાહેબ.
હાઉસિંગ, હા, હાઉસિંગ સેલ ડિપાર્ટમેન્ટ તમારે ગીતા મંદિર ચાર રસ્તા ખરું ને, ત્યાં આરોગ્ય આરોગ્ય ભવનની બાજુમાં કોમર્શિયલ કોમર્શિયલ બિલ્ડિંગ છે,
હાજી. હાજી.
તેની અંદર ત્રીજા માળે છે હાઉસિંગ સેલવાળા. ત્યાં જઈને તમે રજૂઆત કરો.
સાહેબ, ત્યાં સુધી તો આ બધું ભરી જશે ને, તોડી જ જાય છે, તોડીને ના નાખશે ને, એટલે મને કદાચ
હા, ત્યાંનો નંબર આપો, ત્યાંનો નંબર તો નહીં અમારી જોડે. હાઉસિંગ સેલ નંબર, એમના પીઓનો નંબર છે ને, લખો.
આપણે કમિશનર સાહેબના પીએનો નંબર આપો. હા બોલો.
હલો.
હાજી હાજી બોલો બોલો.
હા, એમનો ઓફિસનો નંબર લખેલો છે અમારી જોડે.
હા બોલો.
તમે જે કહો છો ને અઠ્યાવીસ અઠ્યાવીસ એ છે.
હા
હલો.
હાજી બોલો બોલો બોલો.
હા, એ પચીસ પાંત્રીસ અઠ્યાવીસ અઠ્યાવીસ.
પચીસ પાંત્રીસ અઠ્યાવીસ અઠ્યાવીસ એ જ છે ને?
હા હા, એ જ છે, zero seven nine.
Okay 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 ઓકે.
બરાબર. યા.
Hello sir, નમસ્કાર.
હલો, નમસ્કાર.
અમદાવાદ મ્યુનિસિપાલિટી કોર્પોરેશન ડેપ્યુટી વાત કરી રહ્યા છો જતીનભાઈ?
જી હાજી
સાહેબ, હવે અમદાવાદની અંદર કેશવનગરની ચાલીમાં જે દોઢસો મકાન પાડી દેવામાં આવ્યા હતા ને, એ અત્યારે મ્યુનિસિપાલિટીવાળા જે પડેલા મકાન હતા ને એનું જે વધેલું હોય ને ભરવા માટે આવ્યા છે.
જી
સાહેબ, અમારે ચાર દિવસનો ટાઈમ જોઈતો છે.
હમ
જો આ મકાન પાડી દીધેલા છે એવો પુરાવો જ અમારી પાસે નહીં હોય તો અમે સીએમ સાહેબને શું રજૂઆત કરશું કે સાહેબ અહીંયા અમારા મકાન હતા અને એએમસી દ્વારા પાડી દેવામાં આવ્યા છે.
હમ બરાબર બરાબર. હમ સારું, જોઉં હોં, ટ્રાય કરું, પ્રયત્ન પ્રયત્ન કરું છું, થાય તો.
તો સાહેબ, અમારે ચાર દિવસનો ટાઈમ કમિશનર સાહેબથી કમિશનર સાહેબને કહેવડાવીને ચાર ચાર દિવસનો ટાઈમ અપાવો.
ટ્રાય કરું છું ભાઈ, ટ્રાય કરું, પ્રયત્ન કરું હું, થાય તો હું ટ્રાય કરું.
ઓકે, Thank you સાહેબ, thank you thank you, આભાર.
હોં.
Hello
hello, હાજી, hello.
madam, Ahmedabad deputy mayor madam સાથે મારી વાત થઈ રહી છે?
ના ના ના, ડેપ્યુટી મેયર નથી. હા
મ્યુનિસિપાલિટી કોર્પોરેશનના મેયર.
હા, જતીનભાઈ છે ડેપ્યુટી મેયર.
તમારે
ડેપ્યુટી મેયર જતીન, હા, ડેપ્યુટી મેયર જતીનભાઈ છે, ડેપ્યુટી મેયર.
મારી તો આપ મેયર છો ત્યાંના?
હા હા, મેયર છું, મેયર. આપણે ડેપ્યુટી મેયર કીધું એટલે.
ના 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 મેડમ, હવે થોડીક રજૂઆત હતી. હું પાટણ જિલ્લાના
હા, તો એક કામ કરો ને, એક કામ કરો, એક કામ કરો કાકા, તમે આવો ઓફિસ.
મેડમ ઓફિસ નહીં, અત્યારે અગત્યનું છે થોડુંક પાંચ દસ મિનિટનો ટાઈમ સાંભળીને જો રજૂઆત સાંભળો ને મેડમ તો સારું છે, બહુ જ અગત્યનું છે.
હા હા, કહો કહો. હા.
હવે અમદાવાદ મ્યુનિસિપાલિટી દ્વારા દોઢસો મકાન પાડી દેવામાં આવ્યા હતા અને ત્યાં અત્યારે બુલડોઝર લઈ અને તે પડેલા મકાન છે ને એનું જે પડેલું હોય ને બધું ઈટાળિયું ને એ જે પાડી દેવામાં આવ્યું હતું તે અત્યારે ભરવા માટે આવ્યા છે એમસીના માણસો.
હમ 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 હા હા.
એટલે મેડમ, અમને ચાર દિવસનો ટાઈમ જો અમદાવાદ કમિશનર સાહેબ પાસેથી મળી જાય ને તો અમે સીએમ સાહેબને રજૂઆત કરીએ કે આ અમારા મકાન અહીંયા હતા અને પાડી દીધા છે.
હા હા
જો ત્યાંથી એ બધું ભરી લે છે તો અમે સીએમ સાહેબને શું બતાવશું કે અહીંયા હતા અને આ પાડી દીધેલા છે અને આ એ કચરો છે.
હા, એટલે તમે રજૂઆત મને અપ્લિકેશન, એક અપ્લિકેશન આપી દો, એક મને અપ્લિકેશન આપી દો ને ઓફિસમાં તમારી રજૂઆત.
હા મેડમ, એ એપ્લિકેશન અત્યારે સાંજે આપવા આવીએ, પણ અત્યારે એ લોકો ત્યાં સામાન ભરવા આવ્યા છે અને કંઈ સાંભળતા નથી.
હા હા હા
તો એટલું તો કરાવડાવો કે એ સામાન સાંજ સુધી ના ભરે.
હા હા, ઠીક છે ઠીક છે, કહી દઉં. હા હા હા, કહી દઉં હોં.
કરાવડાવો ને મેડમ, આપને બે હાથ જોડીને નમ્ર વિનંતી છે.
હા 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 હા.
હા, thank you madam, હો, આભાર. હર્ષદભાઈ,
હા ભાઈ,
કીધું પહેલાં એએમસી વાળા.
મેં એના હાલ એ એ મિટિંગમાં બેઠા હતા એટલે મેં એમને મેસેજ કર્યો છે.
હા,
હલો,
હાજી હાજી હાજી.
એટલે એમનો ફોન આવી જશે. હું બાવળા જઉં છું, બાવળા જતા પહેલાં એકવાર વાત કરી લઉં.
સારું સાહેબ, એમને એટલું કહો ને કે ભાઈ થોડા દિવસનો ટાઈમ આપો ને, એટલે સીએમ સાહેબને અમે રજૂઆત કરીએ કે અહીંયા અમારા મકાન હતા અને અહીંયાથી પાડી દીધા છે.
હા, કંઈ વાંધો નહીં. હા,
એવું હોય ને તો આપણે કમિશનરને સાંજે લેખિતમાં આપીએ, તમને આપીએ અને મેયર સાહેબને આપીએ અરજી.
ના ના, મને આપવાની જરૂર નહીં. તમે બધા, હું તો એમની જોડે જ છું. એમાં બે દાડા વહેલું મોડું કરે એમાં કંઈ ફેર નહીં પડી જવાનો.
હા
હાલ હાલ થોડું થઈ જવાનું.
હા, પેલું કાટમાળ બે દી બે ચાર દિવસ પછી ઉપાડે કે અત્યારે ઉપાડે, શું ફરક પડશે?
હમ હમ
તો આટલું કરાવડાવો સાહેબ, thank you, આભાર.
મૂળ ચાલુ શું છે, મૂળ જીતુભાઈનો વિષય આવે એટલે હું નહીં તો કોઈક અધિકારીને ઊભો રાખીને હું જ જોડે આવી જાઉં ભાઈ.
<laughs> સાચી વાત સાહેબ.
પણ હવે બીજાના વિસ્તારમાં મારે શું, હું દખલગીરી કરું તો ખોટું પડે મારે, એટલા પૂરતું.
જીતુભાઈ કયા જીતુભાઈ?
બાકી તો
ત્યાંના એમએલએ જીતુભાઈ છે?
આપણા જીતુભાઈના એ સ્ટેડિયમ વોર્ડ છે, મૂળ કેશવનગર આવે સ્ટેડિયમ વોર્ડની અંદર અમારે એ જે વિસ્તાર છે ને, કેશવનગર વાળો સ્ટેડિયમ વોર્ડમાં જાય ને નારણપુરા વિધાનસભા લાગે, આમ સાબરમતી કહેવાય વિસ્તાર, પણ વિધાનસભાનો એરિયા છે ને જે એરિયો કેશવનગર, એટલે જીતુભાઈ ફોલોઅપ કરી રહ્યા છે.
હા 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 હમ
એ બાકીના ઇઠોતેર જેના મકાન આપવાના હતા એ જીતુભાઈએ જે તે વખતે ફોલોઅપ કર્યું હતું.
હા
આ બધું એટલે બધું જીતુભાઈ સંકલન કરે જ છે અને એમને મેં વાત કરી.
હા. પણ સાહેબ, આની અંદર આની અંદર તમને સાચું કહું ને તો ઇઠ્યોતેર મકાન જે આપવાના છે ને, એ મકાનની એવી હાલત છે ને કે ત્યાં કોઈ ના ના રહી શકે.
હા
તમે કહેતા હો તો તમારા વોટ્સઅપમાં ફોટા મોકલો એ મકાનના.
હા, એ તો આપણે જોઈ લઈશું, એની વ્યવસ્થા કરશું ભાઈ, એ તો આપણે. હા,
હા, અને સાહેબ એક મહિનાથી બિચારા અમારી માઓ ને અમારી બહેનો રોડ ઉપર સૂતી છે, બોલો.
ના ના, હું તો તમને શું કહું, એટલે એટલે જીતુ એટલે કહેવાનો મતલબ કે આ ઇઠોતેર વાળું જ્યારે ઊભું થયું ને ત્યારે જીતુભાઈ ઇનિશિયેટિવ લઈને કર્યું હતું બધું.
હા
કેવા છે કેવા નહીં એ તો મને ખબર નહીં.
હા, સાચી વાત. તમને સાચી હકીકતની સાહેબ ખબર જ ના હોય એટલે તમે શું કરો?
હા, એટલે હા, આ તો મને કોઈ ફોન કરે એટલે મારી ફરજ બને છે કે સંતોષકારક વ્યવસ્થા કરવી પડે ને સંતોષકારક કદાચ મારથી થાય ના થાય બીજા નંબરની વાત છે, પણ મારા પ્રયત્નથી તો કચાશ ના રખાય ને એટલા માટે.
હા, સાચી વાત. હા, સાચી વાત. પ્રયત્ન કરવો જોઈએ.
હો, હા.
Thank you, આભાર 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 સાહેબ.
હા હર્ષદભાઈ, હા બોલો.
હલો. હમ પેલું આજે તો અત્યારે તો મેં તલવાર ચલાવીને કર્યું છે, કાલ શું થાય ખબર નહીં, પણ આજનો દિવસ તો અત્યારે લોકો તો હું કરાવી દઉં છું અને પછી શું થાય છે જોઈએ છે આપણે, બરાબર?
હા, એટલે એવું લાગે ને તો આજે મેયર સાહેબને ને કમિશનર સાહેબને અમે આવેદન આપીએ કે સાહેબ ચાર પાંચ.
આજના દિવસ પૂરતું તો રોકાઈ દીધું છે મેં આ બેસણાના બધાના સંદર્ભે, બરાબર છે?
હા
હવે પછી આગળ જે પણ એકાદ પણ જો આ એકાદ બે દિવસમાં તો કરવું તો પડશે જ આપણે, એટલે જેટલું ઝડપી થાય એટલું.
હા, એટલે સાહેબ બે ચાર દિવસનો ટાઈમ જો અમને મળે તો સીએમ સાહેબને સાચી હકીકતની રજૂઆત અમે કરી શકીએ સાહેબ.
હા, હમ હમ પણ આજના દિવસ પૂરતું અત્યારે હાલ પૂરતું કાઢ્યું છે, જોઈએ ભાઈ શું થાય છે.
હા, તો કાલે તો સવારે જોઈએ શું થાય છે.
હા હા હા.
હા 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 હા. હલો,
બોલો.
એમએલએ સાહેબ બોલો છો જીતુભાઈ?
હલો,
એમએલએ સાહેબ બોલો છો જીતુભાઈ?
કોણ બોલો?
જીતેન્દ્રભાઈ, પાટણ જિલ્લાના શંખેશ્વર તાલુકામાંથી વિપુલ ઠાકોર વાત કરું છું. આપને થોડી રજૂઆત હતી આપના વિસ્તારની.
બોલો ને, બોલો.
ત્યાં પેલા એકસો ને ત્રેપન જેવા કંઈક મકાનો ઠાકોરના પાડી દીધા છે કેવડા કેશવભાઈની તાલીમાં.
હમ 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 હમ
એટલે આજે ત્યાં એએમસીના સભ્યો પેલો કાટમાળ ભરવા માટે આવેલા હતા.
એટલે આજે તો મેં ના પાડી એમને, પેલો કોક એક્સપાયર થઈ ગયું હતું ને એટલે.
હા, એટલે સાહેબ કાલે બેસણું છે અને વત્તા બીજું કે ચાર દિવસ સુધી કદાચ આપ કરાવી શકો છો, કરાવી શકો તો કરાવો ને એએમસીમાં કહીને.
સાહેબ, એક મહિનાથી છે બધા, એક મહિનાથી.
પણ સાહેબ હવે બે બે થી ત્રણ દિવસમાં.
બરાબર છે. હવે એમને તમે સમજો, એક મહિનામાં એમને એમ એ જે માણસનો ભરોસો હું ના મૂકી શકું ને, એક મહિનાથી એમને કોઈ રિસ્પોન્સ નહીં આપ્યો, ચાર દાડા પછી શું રિસ્પોન્સ આપશે મને?
હા, તો સાહેબ બે દિવસની અંદર અમે અમારો આખો સમાજ ભેગો કરીને સીએમ સાહેબને રજૂઆત કરવા જઈએ. તમતાર જો સીએમ સાહેબને આ અન્યાય અલા હકીકત સાચી ના લાગે તો પછી તમતાર તમે ઉઠાવડાવી દેજો.
પણ હકીકત સાચી જ નથી. હું તો જાણું છું,
તો સાહેબ સાહેબ સિત્તેર વર્ષ સાહેબ સિત્તેર વર્ષથી રહેતા હતા.
હું તો જાણું છું, હકીકત સાચી જ નથી. તમે ઇઠ્યોતેર લોકો એલિજિબલ છે, જેના ડોક્યુમેન્ટ છે.
હા,
તમારા અલ્પેશ ઠાકોરે એમની જોડે મિટિંગ કરી છે અને અલ્પેશ ઠાકોર થાકી ગયો છે તો પોતે દસ લાખ રૂપિયા આપવા તૈયાર હતો.
હમ પણ ભાઈ પણ સાહેબ દસ લાખ રૂપિયા આપે એટલે દોઢસો જણાને કેટલા ભાગ આવે એ તો ગણતરી કરો.
એમ નથી, એવું નથી.
હા
એમને મકાન જે આપવાના ને એમાં શરૂઆતમાં જે ડિપોઝિટ કરવાની ને એના માટે આપતો હતો.
હા, પણ સાહેબ જે મકાન આપવાના છે એ મકાનના ફોટા તમે જોયા સાહેબ?
પણ
હું મોકલું તમને એ મકાન રહેવા લાયક જ નથી સાહેબ.
કેમ?
હલો સાહેબ, એ મકાન તો રહેવા લાયક જ નથી અને કોઈ પણ નોકરી ધંધો અહીંયા કરતો હોય માણસ, વીસ કિલોમીટર દૂર મકાન એ માણસને ફાળવવામાં આવે તો બિચારો ત્યાંથી અહીંયા નોકરી કરી શકે?
પણ કેટલા વર્ષોથી કેટલા વર્ષોથી કેટલી નોટિસો આપી છે તમે તપાસ કરી?
પણ સાહેબ નોટિસો આ અભણ હતા.
તમે મારી વાત સાંભળો પહેલા.
હા હા
એ ટીપી ઉપર મકાન હતું એ બધાને ખબર છે.
સાહેબ એ બધી વાત તમારી સાચી.
ટીપી ઉપર મકાનો બનાવી દીધા છે, એ બધું ચાલે.
હું શું કહું છું સાહેબ, આ ઠાકોરો ગામડાના ગરીબ હતા, એમને વિશ્વાસ હતો સરકારી તંત્ર ઉપર કે આવું અમારી સાથે નહીં થાય, અમારા મકાનો ઉપર બુલડોઝર નહીં ચડે, એના માટે એ નોટિસોમાં ધ્યાન નથી આપ્યું સાહેબ.
સાહેબ. ના ના ના, એવું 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 તો ભાઈ જો હું તમને કહું, એ બધા એ બધા કેવા કેવા નાટક કર્યા છે તમને ક્યાં ખબર છે? ઇમરાન ખેડાવાલાને લઈ આવ્યા હતા, ગનીબેન ઠાકોરને લઈ આવ્યા હતા, એને પોતાને એ બધા એને ધારાસભ્યને મળવાની ફુરસદ નથી.
પણ સાહેબ પણ સાહેબ એ એ વાત તમારી સાચી.
પછીથી હું કઈ રીતે મદદ કરું?
ના, પણ સાહેબ જો ખરેખર ન્યાયની અંદર કોઈ સમાજ પાર્ટી ના હોવી જોઈએ.
ન્યાય ન્યાયમાં ન્યાયના કેસમાં હું ન્યાયથી જ વાત કરું છું. ઇઠ્યોતેર જણાને આપવાના જ છે,
એ વાત સાચી સાહેબ. બીજા તો બિચારા સિત્તેર સિત્તેર વર્ષથી ત્યાં રહે છે, એમનો જન્મ જ ત્યાં રહે.
પણ ક્યાં સિત્તેર વર્ષથી? મને મને પુરાવા આપો.
સાહેબ પુરાવા આપું, મોકલું મોકલું અત્યારે મોકલું.
સિત્તેર વર્ષ સિત્તેર વર્ષથી પુરાવા. અરે ભાઈ, અલ્પેશ ઠાકોર તમારા જોઈ ગયા અને બધા રિપોર્ટ જોયા અને પછીથી એને ના પાડી છે.
ભાઈ ભાઈ અમારા અલ્પેશ ઠાકોર સાહેબને અમે સાહેબ ખંભે બેસાડ્યા હતા ને.
નહીં, તમે જે જે તમે નક્કી કરો. બાકી હું તો
પણ સાહેબ ચાર દિવસનો ખાલી ટાઈમ અમને લેવડાવો, તમારી જોડે એટલી જ રજૂઆત છે.
મારા મારે મારે તો હવે કોર્પોરેશન કરે છે, હું નહીં કરતો આમાં.
પણ સાહેબ તમે ત્યાંના રાજા કહેવાય, તમે કોર્પોરેશનને કહો ને એમએલએ ત્યાંના સાહેબ, તમે એમએલએ અમે તમને બનાવ્યા હોય ત્યાંના સ્થાનિકોએ, એટલે તમને રાજા બનાવ્યા.
ના, હું કઈ રાજા નહીં ભાઈ, હું તો નાનો માણસ. ના ના, કશું ભાઈ છોડો, મને કઈ રાજા નથી, હું તો નાનો કાર્યકર્તા છું. હો,
એમએલએ હોય એ રાજા જ કહેવાય સાહેબ જનતાનું.
ના ના, હું તો એમએલએ નહીં, હું તો નાનો કાર્યકર્તા છું ભાઈ, મજૂરીઓ છું, નીચે ફરું છું. હો,
જીતુભાઈ પટેલ એટલે ત્યાંનું મોટું નામ કહી કહી શકાય સાહેબ.
ના ના, કશું મોટું નામ નહીં, હું તો હાવ નાનો માણસ છું અને ચાલીસ વર્ષથી પાર્ટીની જોડે જોડાયેલો છે, એટલે પાર્ટીએ વળી મને શી ખબર ક્યાંથી ઊંઘમાં જ ઉઠાડીને આપી દીધી.
એ પાર્ટીએ તો આપી, પણ સાહેબ જ્યારે ત્યાંના માણસોએ તમને વોટ આપ્યા ને ત્યારે તમે રાજા બન્યા છો ત્યાંના.
અને મને તો જો હું તો હજુ હજુ હું તો હું તો ના ના કશું નહીં, મને તો જો હું તમને કીધું, હું તો નાનો કાર્યકર્તા છું, કાર્યકર્તાની વચ્ચે ફરું છું, બીજું કંઈ નહીં ખબર પડતી.
હમ.
અને સરકાર જે સરકાર જે નિર્ણય લે એમાં આપણે જોડે હોઈએ છીએ.
સાહેબ તમે ચાર દિવસનો ટાઈમ લેવડાવી શકશો કે નહીં લેવડાવી શકો અમને? એ વાત સાચી સાહેબ. અને ચાર દિવસનો ટાઈમ તમે લેવડાવી શકશો કે નહીં લેવડાવી શકો?
મારા નહીં, મારા જ ના લેવડાવાય. હું અત્યારે હું હું હકીકતમાં જો સાચી વાત કરું, હું આજ સવારનો માથું છું એમને, બરાબર?
હા. હમ હમ.
આઈ કે સાહેબે ફોન ઉપર મારે વાત નહીં થઈ.
હા, એટલે મેં હર્ષદભાઈ પટેલને ફોન કર્યો હતો, ત્યાંના મેયર સાહેબને ફોન કર્યો હતો, ડેપ્યુટી મેયરને કર્યો હતો, કમિશનર સાહેબને કર્યો હતો, અને આ છેલ્લો તમે બાકી હતા, હવે તમને પણ કર્યો.
ના ના, પણ મેં જો એક વસ્તુ સમજી લો, મેં તો અત્યાર સુધી રોકાયું જ છે, બરાબર છે?
હમ હમ.
હવે સરકારે થાકી છે અને પોલીસ વાળાએ થાક્યા છે.
હવે આમાં સાહેબ થશે શું કે એએમસી અને ઠાકોરો દુશ્મન બનશે, એએમસી અને પોલીસ દુશ્મન બનશે. બાકી ખરેખર
પણ એમાં એમાં તો હું શું કરી શકું હવે યાર?
હા, અમને ખાલી સીએમ સાહેબને રજૂઆત અમે ચાર દિવસમાં અમારો ઠાકોર સમાજ ત્યાં પચાસ હજારથી એક લાખ માણસ અમે ભેગો કરીએ અને રજૂઆત કરીએ.
હો,
એટલો તો ટાઈમ લેવડાવો ચાર દિવસનો સાહેબ.
ના, એવું બધું મારા પાસે તો છે જ નહીં ભાઈ. હું તો આમાં પડ્યો નહીં અને હું કહેવાય સાચું કહું, હું આમાં તોડાવવામાં નહીં અને રોકાવામાં નહીં ક્યાંય.
સારું ચલો. હમ.
આ તો સરકારે નિર્ણય લે ને સરકાર એની જાતે કામ કરે, બરાબર ને?
<laughs> સારું સાહેબ, ચલો તાર બીજું શું. હા.
ઠાકોર સમાજના તમામ મિત્રોને ત્યાં આવવા માટે મારી બે હાથ જોડી અને નમ્ર વિનંતી છે કે આજે તમારી તમારા સમાજને જરૂર છે, તો આપ સૌ મિત્રોએ ત્યાં હાજરી આપવી અને ત્યાં રહેતા માણસોની નોંધ લેવી. એ પણ આપણા ભાઈઓ, આપણી મા અને આપણી બહેન છે. જુઓ મિત્રો, ત્યાં આવી રીતે અન્યાય થયો છે, આવી રીતે મકાન પાડી દીધેલા છે. આ દોઢસો ઘરના પરિવાર એટલે કે એક હજાર જેટલા માણસોને રોડ ઉપર લાવીને સુવડાવી દેવામાં આવ્યા છે. મિત્રો, આપણા ઠાકોર સમાજને એમની માઓ અને એમની દીકરીઓ બોલાવે છે મિત્રો. તો અમદાવાદ કેશવનગર રામજીભાઈની ચાલીમાં સુભાષ બ્રિજ પાસે બધાએ હાજરી આપવી મિત્રો. આ ત્યાં રહેતા આપણા ભાઈઓ છે મિત્રો, આપણા ભાઈઓને આપણી જરૂર છે મિત્રો. તો સૌ મિત્રોએ હાજરી આપવી મિત્રો. મિત્રો, ત્યાંના રાતના દ્રશ્યો છે આ, આપ જોઈ શકો છો મિત્રો. આવી રીતે મિત્રો ત્યાં રોડ ઉપર લાવીને દોઢસો પરિવારને બેસાડી દેવામાં આવ્યો છે. મિત્રો, આની અંદર આપ જોઈ શકો છો કે કઈ તારીખનો એની પાસે આધાર પુરાવો છે. ઓગણીસો અને ઓગણએંસી, છ ત્રણ ઓગણીસો ઓગણએંસીનો આ ભાઈઓ પાસે આ પુરાવા છે મિત્રો. મિત્રો, આ ત્યાંનું જન્મનું પ્રમાણપત્ર, આની અંદર ઓગણીસો ને ત્યાસીની સાલ છે મિત્રો. આપ જોઈ શકો છો, એડ્રેસ પણ રામજીભાઈની ચાલી કેશવનગર સ્પષ્ટ શબ્દોમાં લખેલું છે. ઓગણીસો ને ત્યાસી એટલે મિત્રો ગણતરી કરી લેજો કેટલા વર્ષ થયા. આ ભાઈનો જન્મ ત્યાં થયેલો છે એનો પુરાવો સિત્તેર સિત્તેર વર્ષથી પણ આપણા ભાઈઓ ત્યાં રહેતા હતા, છતાં પણ ઘર વિહોણા કરી નાખવામાં આવ્યા છે. તો આપ સૌ મિત્રો એમના માટે ત્યાં આવો અને આપણે ભેગા મળીને ન્યાય અપાવીએ. મિત્રો, આ એએમસી દ્વારા આવેલી નોટિસો બે હજાર ઓગણીસમાં પણ જે નોટિસ આવી હતી તે નોટિસનો ફોટો છે મિત્રો, જોઈ શકો છો આપ. અને આ લોકોને જે મકાન આપવાનું કહે છે એ મકાન ત્યાંથી વીસ કિલોમીટર દૂર અને એ પણ ઇઠ્યોતેર જણાને આપવાનું કહે છે અને ત્યાં મકાનોની હાલત આવી છે મિત્રો, આપ જોઈ શકો છો.
એક રૂમ અને એક સંડાસ બાથરૂમ, બસ આટલું આપવાનું કહે છે. આ મિત્રો કઈ રીતે ત્યાં જાય અને કઈ રીતે એ મકાનનો સ્વીકાર કરે? એમાં પણ પૈસા ભરી અને મકાન લેવાના છે. મિત્રો, જે મકાન સિત્તેર વર્ષથી રહેતા હતા, એમના બાપ દાદાએ બનાવ્યા હતા, એમણે મહેનત કરીને બનાવ્યા હતા, પરસેવો રેડ્યો હતો, એ મકાન તોડી નાખ્યા અને હવે એવું કહે છે કે તમને ટીપીમાં મકાન ફાળી આપીએ, તમે ત્યાં જાઓ. સાહેબ, આ મકાનની હાલત આપ જોઈ શકો છો અને એ પણ અઢાર કિલોમીટર દૂર છે. તો આપણે ભેગા મળી આપણા ભાઈઓના ત્યાં જ મકાન બનાવડાવીએ. આવો મિત્રો, ગઈ વખતે આવ્યા હતા એવી રીતે આપ સૌ મિત્રોની અહીંયા જરૂર છે. આપ સૌ મિત્રોને મારી બે હાથ જોડીને નમ્ર વિનંતી કે અહીંયા ફરજિયાત હાજરી આપ.